અંકલેશ્વર શહેર એ ડીવિઝન પોલીસે હાંસોટ પોલીસ મથકના પ્રોહિબિશન એક્ટના ગુનામાં સંડોવાયેલા બે આરોપીની ધરપકડ કરી હતી. અંકલેશ્વરના ઉટિયાદરા ગામની નવી નગરીમાં રહેતો અજય વસાવા અને અડોલના કુખ્યાત બુટલેગર દશરથ ઉર્ફે દશુ વસાવા ધરપકડ કરી હતી. ગત સાતમી મેના રોજ હાંસોટ મોટા બજારમાંથી એલસીબી પોલીસે દારૂ ઝડપી પાડ્યો હતો. ગત તારીખ સાતમી મેના રોજ હાંસોટના અબ્દુલ રજાક રફીક કાનુગાએ ઇંગ્લિશ દારૂનો જથ્થો વેચાણ કરવા માટે મોટા બજારમાં આવેલ હાફિઝ ઇલેક્ટ્રિકલ્સ નામની દુકાન સામે આવેલ પડતર ખંડેર જેવા દુકાનમાં બીજા માળે સંતાડી રાખ્યો છે, જે બાતમીના આધારે ભરૂચ એલસીબીએ દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની આઠસો ઓગણીસ નંગ બોટલ મળી કુલ એક પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ કબજે કરી અબ્દુલ રજાક રફીક કાનુગાને ઝડપી પાડ્યો હતો. આ પ્રોહિબિશન એક્ટના ગુનામાં સંડોવાયેલ ઉટિયાદરા ગામની નવી નગરીમાં રહેતો અજય વસાવા અને અન્ય બુટલેગર દશરથ ઉર્ફે દસુ વસાવાની અંકલેશ્વર સબજેલમાંથી કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે.